Jay leranath, રાધે રાધે મિત્રો. મિત્રો આજે હું ગયો હતો મેલડી માતાજીના મંદિરે, ત્યાં હતો ચોવીસ કલાકનો માંડવો નવરંગો. અને ભાઈ માંડવામાં તો કાંઈક અલગ જ મજા આવી, પણ નાનો વ્લોગ ઉતારતા હું ભૂલી ગયો, એટલે મોટી મોટી જે ક્લિપો થોડી થોડી પછી મેં તો લઈ લીધી, કારણ કે આનાથી હું નાહી ધોઈને ગયો તો આ કપડામાં નહોતો ગયો, બીજા કપડાં પહેર્યા હતા. તે બધો જ વિડીયોમાં આગળ આવવાનું છે, કારણ કે હું ત્યાં જઈને જ વિડીયો મેં ચાલુ કર્યો હતો, ઘરેથી વિડીયો ચાલુ કરવાનું ભૂલી ગયો હતો અત્યારે, એટલા માટે હું ઘરે આવીને વ્લોગ પાછો ચાલુ કર્યો છે થોડીક પીસ આગળ આપવા માટે. એટલે જો અત્યારે તો દિવસ ગયો છે, કારણ કે આખો દિવસ હતા વડલીમાં. અને મિત્રો બહુ જ આનંદ આવ્યો, તમને બધાને પણ દેખાડું કેવી રીતના બહુ મસ્ત મજાનું આયોજન કરવામાં આવ્યો હતો માંડવાનો, અને ગુજરાત લેવલે બહુ મોટા પાયે માંડવો થયો હતો. એટલા માટે તો તમે બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધી જ વિગતવાર આગળ બધું સમજાવતો જઈશ ને દેખાડતો જઈશ.
તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે મેલડી માતાજીના મંદિરે. અને હા મિત્રો, જો પવનના કારણે વોલ્યુમના થોડોક ફારફેર રહેશે અને સામે આપણે મંદિર મેલડી માતાજીનું દેખાઈ રહ્યું છે. ફટાફટ તમે બધા કોમેન્ટમાં જઈ મેલડીમાં કરી નાખજો અને આપણે અત્યારે જઈએ છીએ દર્શન કરવા માટે. તો હવે આપણે મેલડી માતાજીના દર્શન કરી લીધા છે અને બહારથી જો અહીંયા એલઈડી પણ મૂકવામાં આવ્યું છે અને બધા ભાવિ ભક્તો આવેલા હોય એ બધા દર્શન કરે છે. અને હા મિત્રો, હવે અત્યારે લંચ પડ્યો છે એટલા માટે જો અત્યારે ફ્રી ટાઈમમાં બધી દીકરીઓ આવી છે રમવા માટે, એટલે બધા જો અત્યારે રાસ ગરબાને એવું બધા માતાજીઓ બન્યા છે, દીકરીઓ નાની નાની બાળકો એ રમે છે. અને બાકી બધું પબ્લિક જમી કરવીને એટલે કે પ્રસાદી લઈને અમુક આવતા રહ્યા છે અને આપણે પણ પ્રસાદી એટલે કે પીરસવા માટે ઊભા રહ્યા હતા. એટલે જો આપણે મિત્રને બધા આપણે કાઉન્ટરમાં સેવામાં પણ લાગેલા હતા. એટલે આપણે વોઇસ તો અત્યારે ફ્રી વાર એડ કરવાનો થાય, કારણ કે ના તો અવાજ એટલો ઘોંઘાટ આવતો હોય એટલે કાંઈ સંભળાય નહીં. એટલે આપણે તો પીરસવા ઊભા હતા ડાળ, આપણે તો માત્ર મિત્રો ડાળ જ પીરસવા માટે ઊભા હતા અને બીજા જે મિત્રો બધા સેવા કરતા હતા એ બધા ખૂબ સારી એવી સેવા કરતા હતા. આપણે તો સાંઈ ઊભા રહીને સેવા કરતા હતા, અમુક તો જો આ તડકે ઊભા રહી રહીને બધા સેવાઓ કરતા હોય ને. અને આપણે તો મિત્રો ખાલી ડાળ જ એક પીરસવાની હોય ને જો આ તડકે ઊભા રહી રહીને બધાને પ્લેટ હરખી સાફ કરાવડાવે છે. અને મિત્રો ટ્રેક્ટરમાં ભરી ભરીને ગુંદી ગાંઠિયા બધી રસોઈ ટ્રેક્ટરમાં ભરીને આવતા હોય છે, એટલે કોઈને ધોડાધોડી ઓછી થાય. અને પ્રસાદી લેવા ગયા એટલે મિત્રો જો તરત જ માંડવો આપણો ચાલુ થઈ ગયો માતાજીનું જય બોલાવીને.
તો અત્યારે આવ્યું છે આપણું લેરાનાથ યુવક મંડળ સ્ટેજ ઉપર.
એ ઘરે એના ઘરના એમ કે ને, એના માવતર એમ કે ને કે બેટા એ પાણીનો લોટો ભર દે તો નો ભર દે. પણ જેટલા વર્ષથી આ વડલી ધામની માલિકા આવવા કરે, આ ધામની માલિકા આવીને એમ કે કે કદાચ માણાના હેઠા ઠામડા ધોવા પડે તો અમારે લેરાનાથના નામ માટે મંજૂર છે. અને એને પૂરેપૂરી મોજ ન કરાવું લાલભાઈ તો આ સેવામાં એક ખોટ પડી જાય. કેવો છે મારો લીલોડાનો નાથ? અરે ઊંચા ઊંચા એ મંદિરિયામાં મૂર્તિ આજ બિરાજે. હવે આ મંડળ જો એટલું બધું સેવા કરતી હોય ને તો મારી તમારી ફરજ હવે ખાલી તાળીથી વધાવે ને બે હાથ ઊંચા કરી. અરે લીલવડાએ લાલ ધજામાં નામ તારા ગાજે. અરે ઊંચા ઊંચા ઓ હો હો ઊંચા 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 મંદિરિયામાં મૂર્તિ. એ કંકુ કેસરના બાબા સાધિયા પુજારા. અને આયા અહીંયા સાંભળી જાઓ, આ લેરાનાથની હાજરી હોય, વડલીવાળીનો માંડવો હોય અને મારા બાપુ ભુવાનો વાસીની હોય, હાજરી ન થાય ભાઈ.
હે
આની ભુવાની હારે મારા લેરાનાથ બાપા મારી વડલીવાળી બધા માતાજીનો અહીંયા મેળો એનો હોય ભાઈ.
લાવતો ને
કેવો એ ગોને રાવણ દેવ સેનો છે
એ બધું કે ફેરો હોય પણ તારો એક પગ જેલના દરવાજામાં પડે અને ગાયકવાડના જેટલા કામદાર સિપાહીઓ હોય બધાને જો નિંદ્રાને આધીન ન કરી નાખું તો મેં રાત વીતી દિવસ ઉગ્યો મારી મેલડી દેવી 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 દેવી.
તો અત્યારે જો આપણે સ્ટેજ ઉપર ચડી ગયા છે અને સ્ટેજ ઉપરથી આખા ગ્રાઉન્ડનો બધાનો પબ્લિકનો આપણે વિડીયો ઉતારી લીધો અને સ્ટેજ ઉપર જો આપણે માતાજીનો માંડવો કરેલો છે ત્યાં આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. અને હા મિત્રો, અહીંયા આપણે દર્શન કરીને પછી જવાનું છે આપણે બાબરા, એટલે દર્શન ફટાફટ કરતા જઈએ. અને મેલડી માતાજીના માંડવાના દર્શન કરીને સીધા જ આપણે આવતા રહેશે બાબરા. અને બાબરા જો આપણે આવ્યા છે હીરોવાળાના શોરૂમમાં, બંસીધર શોરૂમમાં આવવાનું કારણ કે આપણે ગાડીને થોડીક સર્વિસ કરાવી છે, એટલે એટલે કે આપણે ગાડીની ઘોડી ભાંગી ગઈ છે તો નખવા માટે આવ્યા છીએ.
Easy, yo. I think there's a reason though. Ups and downs, just like every different season, yo. Sometimes I'm high, other times I'm barely breathing though. I always gotta fight and hide from the demons, yo. Negative thoughts are poison, they rot, uh. Head full of flies, so here come the clouds, uh. They'll never stop unless I can swap all the bad for the good in my head when I'm lost, uh. Yeah, so I'ma fake it till I make it. Positive thoughts are overtaken.
તો જો બોલના આટા લીપાઈ જવાના કારણે બોલ ખુલ્યો નહીં, એના માટે જો ભાઈએ ગ્લેન્ડર લઈ લીધું છે અને સીધો જ બોલને તોડી નાખે એટલે ફટાફટ ખુલી જાય. હા મિત્રો, બે હથોડી મારી કાં તો આપણી ઘોડી આવી બારી અને નવી ઘોડી આવી ખોખામાંથી બારી, એટલે એ ઘોડી હવે નખાઈ જશે.
ઘોડી તો આપણે કમ્પ્લેટ નખાઈ ગઈ, ઘોડીના પૈસા તો દેવા મળશે, એટલા માટે આપણે ઓફિસમાં આવી પૈસા દઈને નીકળી ગયા સીધા જ આપણે બજારે. બજારે લેવાની હતી આપણે એક ગામમાં એટલે કે બાબરા કપડાની જોડ નાખી હતી, એ કપડાની જોડ લેવા માટે સીધા જ આપણે આવી ગયા વિવાલડીવાળાની દુકાને. વિવાલડીવાળાની દુકાને મિત્રો અલગ અલગ નવી પેટર્નના એટલે કે કપડાઓ આવતા હોય છે કાપડ, અને તમારે સીવા હોય તો ત્યાં ત્યાં પણ સીવી પણ દેશે. એટલે આપણે આ જગ્યા ઉપર સીવા માટે આવ્યા હતા, એટલે આપણે કપડાની જોડ સીવા ગઈ હતી, એટલે આપણે જોડને સીધી જ કીધું લેતા જવી આયા સીવી તો સારું સારું બાબરાથી. એટલે આપણે કપડાની જોડ સીવા ગઈ હતી, એટલે આપણે આપણે કપડાની જોડ લઈને સીધા જ નીકળી ગયા પાછા આપણે લીલાવડા જવા માટે. લીલાવડા જવા માટે તો નીકળી ગયા છે અને વિડીયો પણ ઘણો બધો લાંબો થઈ ગયો છે, તો વિડીયો અહીંયા આપણે પૂરો કરી દઈશું. વિડીયોની અંદર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મેલડીમાં માટે એક લાઇક જરૂરથી બધા કરતા જજો. મળશું આપણે એક નવા વિડીયો સાથે.